નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા કોંગ્રેસ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે રેલી યોજાઈ. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપના નેતાઓએ કરેલ ટિપ્પણીને લઈને આ વિરોધ થઈ રહ્યો છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકી ભર્યા વિવાદિત નિવેદનો જે સામે આવી રહ્યા છે તેને લઈને Vadodara જિલ્લા કોંગ્રેસમાં ભારે રોષ પ્રવર્ત્યો છે. કરજણ ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પડિયારની આગેવાનીમાં કરજણ તાલુકા નગરના કાર્યકરો દ્વારા વિરોધ કરીને એફઆઈઆર માટે તેઓ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. સર્કિટ હાઉસથી પોલીસ સ્ટેશન સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજીને તેઓ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા.
तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। देश बचाओ, देश बचाओ, देश बचाओ, देश बचाओ। ભારત જોડો, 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 ભારત જોડો.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા રાહુલજી વિશે જે પ્રકારની મારવાની અને જીભ કાપી લેવાની જે પ્રકારની ધમકીઓના નિવેદનો સામે આવ્યા છે, એ નિવેદનોની સામે એફઆઈઆર સમગ્ર દેશમાં પાર્ટી દ્વારા, રાજ્યમાં અને જિલ્લા કક્ષાએ પણ દરેક જગ્યાએ એફઆઈઆર પાર્ટી દ્વારા આપવામાં આવી છે. અને આદેશ અનુસાર આજે Vadodara જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલજી માટે જે પ્રકારના નિવેદનો ભારતીય જનતા પાર્ટી અને તેમના સાથી પક્ષો દ્વારા જે પ્રકારના નિવેદનો આપવામાં આવ્યા છે, એ તનવિંદર સિંહ હોય કે મહારાષ્ટ્રના ધારાસભ્ય શિંદેજી હોય, એ એમના દ્વારા જે પ્રકારના નિવેદનો કરવામાં આવ્યા છે, એમની જીભ કાપી લેવાની વાત કરવામાં આવી છે. તનવીરસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે જેવી રીતે ઇન્દિરા ગાંધીજીની હાલત કરી હતી એવી રાહુલજીની હાલત થવાની છે. આ પ્રકારના જે નિવેદનો કરવામાં આવ્યા છે, રાહુલજી આજે સંસદમાં પાર્ટીના વિરોધ પક્ષના નેતા છે, સંવૈધાનિક પદ છે, એમના વિશે જે આ પ્રકારની ટિપ્પણીઓ કરવામાં આવી છે, એમના વિશે આ જે શબ્દો કહેવામાં આવ્યા છે, એના વિરોધમાં સમગ્ર રાજ્ય અને દેશમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદો આપવામાં આવી રહી છે. આજે Vadodara જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા માટે અમે જઈ રહ્યા છીએ.